પાકિસ્તાની સેનામાં આજકાલ ઉથલપાથલ જોવા મળી રહી છે, તેવામાં નજીકના ભવિષ્યમાં આર્મી ચીફ બનવાના દાવેદારોમાં સામેલ લેફ્ટનન્ટ જનરલ અયમાન બિલાલ સફદરે સેનામાંથી આપેલા રાજીનામામાંથી ખળભળાટ વ્યાપી ગયો છે. પાકિસ્તાનના મોટાભાગના મીડિયાએ આ ખબરને મહત્વ નથી આપ્યું, પણ દેશના યુટ્યુબર્સે તેના પર ચર્ચા છેડી દીધી છે. મહત્વનું છે કે લેફ્ટનન્ટ જનરલ અયમાન બિલાલે તાજેતરમાં ચૂંટણીમાં થયેલી ગડબડમાં પાકિસ્તાની સેનાનો હાથ હોવાનો આરોપ લગાવ્યો. પાકિસ્તાની YOUTUBE ચેનલ્સે પાંચ માર્ચ બે હજાર ચોવીસના રોજ મળેલી પાકિસ્તાની સેનાના કોર કમાન્ડોની બેઠકમાં તેમણે ઉપરોક્ત ટિપ્પણી કરી હોવાનું જણાવ્યું હતું. તેમની કોમેન્ટ્સથી વર્તમાન આર્મી ચીફ જનરલ અસીમ મુનીર નારાજ થયા હતા અને તેમણે લેફ્ટનન્ટ જનરલ અયમાન બિલાલને રાજીનામું આપવું પડે તેવા સંજોગોનું નિર્માણ કર્યું હતું. મહત્વનું છે કે પાકિસ્તાની સેનાની પહેલી કોરનું નેતૃત્વ કરનાર લેફ્ટનન્ટ જનરલ અયમાન બિલાલ બે હજાર સત્યાવીસમાં નિવૃત્ત થવાના હતા. તે પહેલા જ તેમણે રાજીનામું આપી દેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.